નમસ્કાર મિત્રો, રાહુલજીની રેશનલ સભામાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, આજે સંવિધાન વિશે વાત કરવી છે કે આપણે બધા જાણીએ છીએ કે સંવિધાન બાબા સાહેબે લખ્યું, બાબા સાહેબના વડપણ હેઠળની કમિટીએ લખ્યું. ગમે એટલા મતભેદ હતા પણ ગાંધીજીએ જ બાબા સાહેબનું નામ સજેસ્ટ કરેલું કે એમને જ આ કમિટીના વડા બનાવ્યો, એમના હાથે બધું રચાય એવું એમણે સમિતિને સૂચન કરેલું. અને બાબા સાહેબ એ યોગ્ય વ્યક્તિ હતા, કાનૂન મંત્રી હતા, બહુ જ ભણેલા ગણેલા હતા, પીએચડી હતા, ફોરેનમાં પીએચડી કરેલા પહેલા વ્યક્તિ હતા એ સમયે. અને બીજું એમણે એક પીએચડી તો એમણે કરી હતી યુએસએમાં અને બીજું ડીએસસીની ઇકોનોમિક્સમાં એમણે ડિગ્રી લીધી હતી લંડનમાં, બેરિસ્ટર પણ હતા. તો આપણે આ બધી વાતો તો જાણીએ છીએ, પણ આ સંવિધાનની પહેલી કોપી હાથે લખેલી છે, hand written, original copy hand written છે. 22 ઇંચ લાંબુ ને 16 ઇંચ વાઇડ પહોળાની સાઇઝમાં લખેલું છે. 251 પેજ છે. દુનિયાનું સૌથી મોટું સંવિધાન છે. બીજા દેશોના સંવિધાન બહુ નાના છે, અમેરિકાનું તો સાવ પાતળું છે. તો આ જે હેન્ડ રિટન લખવા માટે જે કારીગરી જોઈએ, બહુ સારા અક્ષરો મરોડદાર લખતા હોય એને કેલિગ્રાફી કહેવાય. અને કેલિગ્રાફીને નિષ્ણાંત લોકો હોય ને એ અક્ષરો બહુ સરસ કાઢીને લખતા હોય. ઇટાલિક સ્ટાઇલમાં અંગ્રેજીમાં લખેલું છે, હિન્દી વર્ઝન પણ છે એનું. તો એના માટે બહુ નિષ્ણાંત માણસની જરૂર પડે. તો એ હતા પ્રેમ બિહારી નારાયણ રાયઝાદા નામના વ્યક્તિ, કાયસ્થ હતા. કાયસ્થ લોકો મુઘલ બાદશાહોના જમાનાથી માંડીને અંગ્રેજો સુધી સરકારી નોકરીઓમાં બહુ જ હતા. એમના માતા પિતા નાનપણમાં, આ નાના હતા ને એમના માતા પિતા ગુજરી ગયા હતા, એટલે એમના દાદાએ એમને મોટા કરેલા. પ્રેમ બિહારી નારાયણ રાયઝાદા અને એમના પિતા તો ગુજરી ગયેલા માતા પિતા, તો દાદાએ મોટા કરેલા. દાદા પણ એક્સપર્ટ કેલિગ્રાફર હતા. એમણે જ આ એમના પૌત્રને આ કેલિગ્રાફી શીખવાડેલી. જ્યારે નહેરુએ આમને ઓફર કરી કે આવું સંવિધાન આપણા હાથથી લખવું છે, ત્યારે પ્રેમ બિહારીએ એક શરત કરેલી કે હું પૈસો એકય નહીં લઉં, સેવા જ કરીશ, પરંતુ મારું અને મારા દાદાનું નામ એમાં આવવું જોઈએ પત્તે પત્તે. એનું અંગ્રેજી વર્ઝન વસંત કૃષ્ણા વૈદે લખેલું. હવે મેં તમને કહ્યું એમ 26 ઇંચ લાંબુ અને 16 ઇંચ પહોળું આ સંવિધાન હાલ ક્યાં હશે? તો એ હોય છે પાર્લામેન્ટની લાઇબ્રેરીમાં. અચ્છા, આ સંવિધાન 26 નવેમ્બર 1949માં લખવાનું પૂરું થયું. 26 નવેમ્બર 1949 અને એના 26 જાન્યુઆરી 1950માં એ પાર્લામેન્ટમાં રજૂ થયું. એટલે આપણે સ્વતંત્ર ગણતંત્ર દિવસ ઉજવીએ છીએ 26મી જાન્યુઆરી. આ સંવિધાનની અંદર આર્ટ વર્ક છે. હવે આ સંવિધાન વિશે મને વિડીયો બનાવવાનું એટલા માટે સૂઝ્યું કે એક નેતાજી હતા, એ કોઈ સ્ટેજ ઉપર બેઠા છે, સામે કોઈ ઇન્ટરવ્યૂ લે છે ટીવીવાળો, સામે પબ્લિક બેઠી છે આ બાજુ પ્રેક્ષકોમાં, અને આ નેતાજી એવું બોલ્યા કે સંવિધાનની અંદર, ઓરિજિનલ સંવિધાનની અંદર રામાયણ, મહાભારત, બુદ્ધ, મહાવીર હતા, ચિત્રો હતા એમના, એ ભૂસી નાખ્યા છે, એને પાછા લાવવા હોય તો અમને વોટ આપજો ભાજપને. આ હળાહળ જૂઠાણું સાંભળીને મને થયું, પહેલાં તો મનોરંજન મળ્યું, પછી થયું કે આ જૂઠાણાને આપણું ખુલ્લું તો પાડવું પડશે. તો ઓરિજિનલ સંવિધાન પેનથી લખેલું છે, બ્લેક ઇંકથી, અને એ પાર્લામેન્ટની લાઇબ્રેરીમાં સાચવેલું છે. અને એને જેવી તેવી રીતે ના સચવાય, એને ખરાબ થઈ જાય. બ્લેક શાહી, કાળી શાહીથી લખેલું છે, એ શાહી ખરાબ થઈ જાય. તો એના અંદર એક થોડોક, એટલે એના માટે એક સ્પેશિયલ ચેમ્બર, એક કેસ બનાવવામાં આવેલું છે, હેલિયમ ગેસવાળું. નિષ્ણાતોની સલાહ મુજબ હેલિયમ ગેસ ભરીને એક બોક્સ બનાવવામાં આવ્યું છે અને આ સંવિધાનને કાપડમાં વીંટીને એમાં મૂકેલું છે. એમાં 50 ગ્રામ દર ક્યુબિકે 50 ગ્રામ ભેજ જળવાઈ રહે એવું રાખવું પડે, નહીં તો એ ખરાબ થઈ જાય, સુકાઈ જાય તો ખરાબ થઈ જાય. એર ટાઈટ બોક્સમાં રાખવું પડે છે. દર વર્ષે નવો ગેસ ભરવામાં આવે છે અને દર 2 મહિને એનું ઇન્સ્પેક્શન થાય છે. અને આ ઓરિજિનલ હાથથી લખેલું સંવિધાનમાં જે ચિત્રો છે એ નંદલાલ બોઝ નામના એક ગ્રેટ ચિત્રકારે દોરે અને એમની ટીમે, એમના સ્ટુડન્ટ્સ હતા બધા, એમણે દોરેલા છે. અને એ હતા શાંતિ નિકેતનના. શાંતિ નિકેતનના તમે બધા ઓળખો છો, રવિન્દ્રનાથ ટાગોરની સંસ્થા. એમાં તૈયાર થયેલા નંદલાલ બોઝ નામના ગ્રેટ ચિત્રકાર અને એમની ટીમે 22 ચિત્રો દોરેલા છે. હવે ઓરિજિનલ સંવિધાનમાંથી આ 22 ચિત્રો ગાયબ કઈ રીતે થાય?
ભૂસાય કઈ રીતે? એટલે આ હળાહળ જૂઠું નેતાજી બોલ્યા. અને એ જે ચિત્રો છે એ વિશે હું તમને માહિતી આપું કે એમાં પહેલું જ ચિત્ર છે હરપ્પન સીલ, જે સિક્કો આપણે સરકારી સિક્કો કહીએ ને, વાગે ઢચ્ચે દઈને, તો હરપ્પન લોકો એવા સીલ વાપરતા હતા. અને એ મોહેન્જો દડોમાંથી પહેલું સીલ મળેલું અને એ છે આખલાનું. હરપ્પન સમયે જે આખલા હશે ગમે તે, પણ આખલાનું ચિત્ર છે એ સીલ. એટલે એ પહેલું ચિત્ર આખલાનું છે હરપ્પન કાળનું. આમાં આ બધા 22 ચિત્રોમાં ભારતીય સંસ્કૃતિ, ઇતિહાસને બધું વણી લેવામાં આવ્યું છે. તો એનું બીજું ચિત્ર છે વૈદિક કાળના ગુરુકુળનું છે. પહેલો હરપ્પન કાળ આવ્યો, પછી વૈદિક કાળ આવ્યો, પછી આવ્યો એમાં ત્રીજું ચિત્ર છે રામાયણ લંકાયુદ્ધ સમયનું છે. ચોથું ચિત્ર મહાભારતનું છે. હવે મહાભારતનું એ ચિત્ર ફેમસ તમે બધા જાણતા હશો અને બધા જ ચિત્રકારો જુદી જુદી રીતે દોરતા હોય છે, એના કેલેન્ડરો મળે છે કે ભગવાન શ્રી કૃષ્ણ રથ હાંકતા હોય અને અર્જુનને ગીતાનો સંદેશ દેતા હોય એવું ચિત્ર બહુ ફેમસ છે. તો એ ચોથું ચિત્ર મહાભારતનું છે. પાંચમું બુદ્ધની લાઈફનું છે. છઠ્ઠું મહાવીરની લાઈફનું છે. સાતમું અશોકે બૌદ્ધ ધર્મનો ફેલાવો કર્યો એ રીતનું ચિત્ર છે. આઠમું ગુપ્તકાળની કોઈ કલાનું આર્ટનું ચિત્ર છે. અને નવમું વિક્રમાદિત્યની કોર્ટ છે. જે વિક્રમાદિત્ય ગુપ્તકાળનો સમ્રાટ હતો એનું નામ ચંદ્રગુપ્ત બીજો હતું. ચંદ્રગુપ્ત મૌર્ય એ અશોકનો દાદો હતો, એ અલગ, ચાણક્યવાલો એ અલગ અલગ અને આ અલગ. તો આ વિક્રમ, વીર વિક્રમ, પરદુખ ભંજન વીર વિક્રમની વાર્તાઓ તમે સાંભળી હશે, વિક્રમ વેતાલની સિરીઝ જોઈ હશે અને બહુ ફેમસ પાત્ર છે. તો વિક્રમાદિત્યની કોર્ટનું ચિત્ર છે એ 9 નંબરનું. 10મું નાલંદાનું, એટલે આપણી યુનિવર્સિટી આવી ગઈ અંદર. 11મું ઓરિસ્સાનું એક શિલ્પ છે, એટલે સાઉથનું શિલ્પ આવી ગયું. 12મું નટરાજની જગવિખ્યાત જે મૂર્તિ છે, શંકરનું જે નૃત્યનું મુદ્રાવાળું ચિત્ર છે, 12મું નટરાજ. 13મું મહાબલીપુરમ છે. 14 અકબરની કોર્ટ છે. 15મું શિવાજી ગુરુ ગોવિંદસિંહ છે. 16મું ટીપુ સુલતાન અને ઝાંસીની રાણીનું ચિત્ર છે.
પછી 17મું ચિત્ર ગાંધીજીનું છે, વોક કરતા હોય એ ટાઈપનું. 18મું ચિત્ર ગાંધીજી નોઆખલીમાં જે હુલ્લડો થયેલા અને ઠારવા માટે ગયેલા એનું છે. અને 19મું ચિત્ર નેતાજી સુભાષચંદ્ર બોઝનું છે. હવે નેતાજી સુભાષચંદ્ર બોઝને આ લોકો વટાવતા હોય છે કે એમની અવહેલના કરી, ફલાણું ઢીકણું, તો આ ચિત્ર આવ્યું ક્યાંથી? પછી 20મું ચિત્ર છે હિમાલયનું, 21મું રણ, ઊંટ, રણ અને 22મું દરિયો અને જહાજ. તો આ 22 ચિત્ર આ રીતે છે. અને મેં તમને કહ્યું એમ હેલિયમ ગેસ ચેમ્બરમાં એક કેસ બનાવેલું છે, બોક્સ, એમાં મૂકીને પાર્લામેન્ટમાં મૂકેલા છે અને દર 2 મહિને ઇન્સ્પેક્શન થાય અને કોઈ ભૂસી ના નાખે. ઓરિજિનલ હેન્ડ રિટન છે. નેતાઓ આવા જૂઠાણા ફેલાવતા હોય છે અને ચિત્ર જો આ બધા કાઢી નાખ્યા અને પાછા લાવવા હોય તો અમને ચૂંટો. તો 10 વર્ષથી તમે ચૂંટાયેલા જ છો ને. 10 વર્ષથી તમારી સરકાર જ છે, તો આ ભૂસી નાખ્યા હતા તો તમને પાછા લાવવામાં તમને કોણે રોક્યા હતા ભાઈ? કયા કાકાએ રોક્યા હતા? ટૂંકમાં આવી રીતે પ્રજાનું બ્રેન વોશ કરવામાં આવી રહ્યું છે, જૂઠાણાઓ ફેલાવીને, અને વોટ્સઅપ એના માટે એક મોટો ભસ્માસુર રાક્ષસ બની ચૂક્યું છે. હવે આ ભસ્માસુર રાક્ષસને જે આ વોટ્સઅપ દ્વારા બ્રેન વોશ કરવામાં આવી રહ્યું છે, તો એનો નાશ બી ભસ્માસુર પોતાના માથે પોતાની જાતે હાથ મૂકતો હતો એવી રીતે જ કરવો પડશે. વોટ્સઅપનો જ ઉપયોગ કરીને આપણે બ્રેન વોશ એલર્ટ, એટલે ધ્રુવ રાઠીએ ફેલાયું છે, ધ્રુવ રાઠી એ ફેલાયું છે બ્રેન વોશ એલર્ટ, તો આપણે પણ બ્રેન વોશ એલર્ટ માટે વોટ્સઅપનો જ ઉપયોગ કરવો પડશે. હું અવારનવાર આવા જૂઠાણાઓ વિશે ના पर्दाफाશ કરતો વિડીયો મૂકતો હોઉં છું અને બીજા પણ આવો પ્રયત્નો કર્યા કરતા હોય છે અને આપણે એમને સરાહવા જોઈએ. હવે આવી રીતે આ એ તો એક સામાન્ય નાનો નેતા હતો કે જે આવી રીતે સ્ટેજ ઉપર બેઠો બેઠો જૂઠાણું ફેલાવતો હતો, પણ એને પ્રેરણા ક્યાંથી મળે છે? એક તો વોટ્સઅપમાંથી એણે મેસેજ ઠોકમ ઠોક વાંચ્યા હશે અને બીજું એને પ્રેરણા મળે છે આપણા પ્રધાનમંત્રી જોડેથી, કારણ કે દેશનો સર્વોચ્ચ વડો જ આવા જૂઠાણા ફેલાવતો હોય એના ભાષણોમાં, ચૂંટણીલક્ષી ભાષણોમાં, અને એના ઉપર કોઈ પગલાંય ના લેવાય. બીજો કોઈ વાત હમણાં એ કરી લે, ચૂંટણી પંચ તૂટી પડે. <laughs> તો આપણા દેશનો સર્વોચ્ચ વડો પ્રધાનમંત્રી પોતે જ આવા જૂઠાણા ફેલાવતો હોય, એનાથી મોટી કમનસીબી દેશની બીજી કોઈ ના હોય. હમણાં એક બીજું આ જૂઠાણાઓ એક ફેલાવતા હતા, એક બીજું જૂઠાણું આવ્યું કે કોંગ્રેસ આવશે તો શરિયત કાનૂન આવશે. આ યોગી છે. પ્રેરણા ક્યાંથી લીધી? આગળથી. હવે એવો કોઈ મેનિફેસ્ટોમાં આવ્યું કે અમે શરિયત લાગુ કરી દઈશું? પણ ફેલાવો. બીજું આવ્યું કે વહેંચણી સંપત્તિ મુસલમાનોને વહેંચી દેશે. આપણે એવો કોઈનો પક્ષ ને રાજકારણ ને એવું બધું કોઈ પક્ષ વિપક્ષમાં નથી આપણે તો, પણ જૂઠાણા, મારો વાંધો જૂઠાણા સામે હોય છે. કોંગ્રેસ જૂઠાણા ફેલાવે તો એ આપણો તો વાંધો હોય, કે ભાજપ ફેલાવે તો એ આપણો વાંધો હોય. તો સંપત્તિ વેચી દેશે તો આજ દિન સુધી કદી સંપત્તિ વેચી દીધી છે? એમ એમ રેઢું પડ્યું છે કે લાવો સંપત્તિ આપી દઉં આમને. વધારે બાળકોવાળાઓને વેચશે, સ્ટાઇલ તો એવી મારશે. પછી ઇનહેરન્ટ ટેક્સ લાગશે, આવું ગૃહમંત્રી પોતે બોલે. હમણાં મારે એક પાર્ટી હતી, એ પાર્ટીમાં હું ગયો ત્યારે એક મિત્ર મળ્યા, તો એમણે એવું કીધું, બહુ સારું ભણેલા ગણેલા હતા, કંપનીમાં કોઈ HOD, head of the department હતા. મને કે 370 રદ થઈ જશે જો કોંગ્રેસ આવી તો. એવું તો ના હોય યાર, એકવાર તો માંડ માંડ કાઢી છે કોંગ્રેસે, એને ઢીલી તો કરી નાખી હતી આટલા વર્ષોમાં, પણ એમની હિંમત નથી ચાલતી, કરતા નહોતા હિંમત, અને આમણે કરી નાખી તો બહુ સારી વાત છે કીધું. મને ગમે તું કે 370 એવો વિશિષ્ટ દરજ્જો તો ના હાલવાના હોય ને બધા રાજ્યોને. અને બાબા સાહેબે એનો તો વિરોધ કરેલો, અને એ મુસદ્દો બાબા સાહેબે ઘડ્યો નહોતો કે એ હું નહીં ઘડું, તો બીજા જોડે ઘડાયો હતો, સરદારે જ ઘડાવડાયો હતો એ મુસદ્દો. પણ સરદારને વટાવવાના છે ને સુભાષ બાબુની જેમ. મેં કીધું એવું તો ના હોય. એટલે મેં પછી ચેક કરવા મેનિફેસ્ટો વાંચ્યો તો એમાં એવું લખેલું હતું કે અમે કાશ્મીરના પૂર્ણ રાજ્યનો દરજ્જો આપીશું. હવે આમાં 370 ક્યાં આવી? હવે આ જ પૂર્ણ રાજ્યનો દરજ્જો આપીશું એવું સ્ટેટમેન્ટ તો ગૃહમંત્રી પોતે બોલેલા છે. તો ગૃહમંત્રી બોલે તો કંઈ નહીં, પણ કોંગ્રેસ બોલે તો 370 રદ, એવું જૂઠાણું ફેલાવવાનું. એટલે આ વોટ્સઅપ દ્વારા આવા જૂઠાણા ફેલાવવામાં ભણેલા ગણેલા લોકોએ કશું વાંચતા નથી, બસ એમને તો વોટ્સઅપ મેસેજ આવ્યો પતી ગયો. મેં કહ્યું તમે વોટ્સઅપ યુગ જ્ઞાન ના ના આમ તેમ કબૂલ કરવા તૈયાર ના થાય પાછું અહંકાર. પછી મંગલસૂત્ર આપી દે, વેચી દેશે, તમારા વેચવા પડશે, વેચી દેશે ને કેવું બધું જૂઠાણા ફેલાવે છે. હવે તમને કહું તો મોતીલાલ નહેરુ, ઇન્દિરાજીના દાદાએ તમામ સંપત્તિ દેશને આપી દીધી હતી. મોટી મોટી ત્રિમૂર્તિ જેવું ભવન આપી દીધું હતું, મહેલ જેવું. દીકરા માટે થોડું તો રાખવું હતું યાર, એવું થાય. દીકરા જવાહરલાલ માટે કશું રાખ્યું નહીં, બધું આપી દીધું દેશને. પછી એ ભાઈ તો વડાપ્રધાન તરીકે પગાર મળતો હતો અને એમણે ડિસ્કવરી ઓફ ઇન્ડિયા અને વર્લ્ડ હિસ્ટ્રીને એ બધી બુકો લખેલી, એની રોયલ્ટીમાંથી પૂરું કરતા હતા. યુદ્ધ સમયે જરૂર પડી તો ઇન્દિરાજીએ પોતે એમના તમામ ઘરેણાં આપી દીધા હતા. અને એવું ક્યાં તમારા મંગળસૂત્ર લઈને આપી દેશે ને એવી ચીપ સસ્તી વાતો કરવાની, <laughs> વોટ લેવા આટલી આટલી સસ્તી હદે નીચે ઉતરી જવાનું. કોંગ્રેસે એવું કહ્યું, થોડીક થોડીક મેનિફેસ્ટો વાંચવાની તો એ લો, પણ ના, કોંગ્રેસે એવું કહ્યું છે કે 30 લાખ સરકારી નોકરીઓ આપીશું, મધ્યમ વર્ગ ઉપર ટેક્સ નહીં અને નાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશું કે જેથી અડાણી અંબાણી જેવા ને દેશની સંપત્તિ વેચવી ના પડે. પણ આવું કે તો અડાણી અંબાણી હે ના સાથ ના આપે, એ તો ઉપરથી કહેશે લો જે ચૂંટણી ફંડ લેવું એ લો, પણ કોંગ્રેસના આવવા ના દેતા, નહીં તો અમને હરખા કરી નાખશે. એટલે મિત્રો, આવી રીતે વોટ્સઅપ દ્વારા આવા મેસેજ ફેલાવવામાં આવે છે ને કોઈ દરકાર જ નથી. નાના યુવાનોમાં આપણે એવું વિચારીએ કે ભાઈ એમને કશું જોયું ના હોય તો એમનામાં આ બ્રેન વોશ થઈ જાય, અલગ વાત છે. પણ મોટા લોકોમાં, મોટા ભણેલા ગણેલા લેખકો, કવિઓ, પત્રકારોમાં આ ફેલાઈ ગયું છે. અત્યારે તો હું તમને કહું કે હાલ ભારતની પ્રજાનું 90% પ્રજાનું માનસ કેવું થઈ ગયું છે કે બીજા વિશ્વયુદ્ધ 1942-45ના સમયમાં બીજું વિશ્વયુદ્ધ થયેલું, એ સમયે જે જર્મન પ્રજાનું માનસ હતું ને એવું થઈ ગયું છે કે બસ આ જ અમારો મસીહા છે ને આ જ દેશનો ઉદ્ધાર કરશે ને, એ આખી એક સ્ટ્રેટેજી હોય છે. મેં ખાસી બધી એક બહુ પહેલાં એક ડોક્યુમેન્ટરી જોઈ હતી, How to Become a Tyrant, સરમુખત્યાર કઈ રીતે બનવું એના વિશે. જે જે બધા સરમુખત્યારોએ જે સ્ટ્રેટેજી અપનાવી હતી, ઈદી અમીન છે, સ્ટાલિન છે, પેલો લિબિયાનો ગદાફી હતો, પછી યુગાન્ડાનો ઈદી અમીન કીધું મેં, પછી આ પેલો શું કે ઈરાકવાળો હતો, આવા બધા જે શું કહેવાય, જે સરમુખત્યારો થઈ ગયા, પેલો કોરિયાવાળો કિમ જોંગ, એટલે આ બધાનું હિસ્ટ્રી આપેલી કે એમણે કઈ રીતે થયા. હિટલરનું પણ આપેલું. તો એક તો પહેલું તો આ લોકો કે અમે બહુ મહાન છીએ, હિટલરે આ જ કરેલું. પછી અમુક લોકોના લીધે આપણે ખરાબ દરિદ્ર થઈ ગયા, આમ તેમ એ થઈ ગયા, વિક્ટીમ બનાવી દીધા અને એમાંથી ઉદ્ધાર આયા હિટલર જ કરશે. આવું બધું ટૂંકમાં એક ચાલ ચાલવામાં આવે છે. જૂઠાણા. એ સમયે વોટ્સઅપ નહોતું, તો ફિલ્મો હતી, એ પત્રકારો હતા, છાપાઓ હતા, રેડિયો હતો, એ દ્વારા જૂઠાણા ફેલાવવામાં આવતા હતા, ભાષણો કરવામાં આવતા હતા. એટલે આવી રીતે એ હાલ પણ એ ચાલી રહ્યું છે. તો આપણે એ કક્ષાએ અને સત્યાનાશ થઈ ગયું જર્મનીનું. 60 લાખ યહૂદીઓ નાના બાળકો સાથે જીવતા ચેમ્બરોમાં ભરી ભરીને શેકી નાખ્યા. આવા અમાનવીય કૃત્યો અને આવા બધા ના પડવું હોય તો આપણે પણ બ્રેન વોશ એલર્ટ રહેવું પડશે. તમારું બ્રેન વોશ ના થઈ જાય એના માટે એલર્ટ રહેવું પડશે. ધ્રુવ રાઠી સારો પ્રોગ્રામ ચાલુ કર્યો છે, તો હું તો પહેલેથી જ આવી રીતે કરતો હોઉં છું. જ્યાં જૂઠાણા હોય ત્યાં આપણે એલર્ટ નું એલાર્મ વગાડતા હોઈએ છીએ. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.